ઝઘડીયા તાલુકાના રાજપારડી ડી.પી.શાહ વિદ્યામંદિર ખાતે મફત કેન્સર નિદાન કેમ્પ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી ડી.પી.શાહ વિદ્યામંદિર ખાતે દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ ઉમલ્લા દ્વારા આયોજિત મફત કેન્સર નિદાન કેમ્પ ભરત કેન્સર હોસ્પિટલ સુરતના સૌજન્યથી યોજાયો હતો, જેમાં કેન્સરના અનુભવી ડોક્ટર દ્વારા ઉપસ્થિત લોકોને કેન્સરના લક્ષણો તેમજ કેન્સર કેમ થાય છે તેમજ તેના ઇલાજની સંપૂર્ણ માહિતી પ્રદાન કરી હતી. અનુભવી ડોક્ટર્સની ટીમ દ્વારા દર્દીઓને તપાસી યોગ્ય દવા તથા સલાહ સૂચન આપવામાં આવ્યા હતા. આ કેન્સર નિદાન કેમ્પમાં રાજપારડી તેમજ આજુબાજુના ગામના જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પ યોજવા સંસ્થાના ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ દ્વારા અવારનવાર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની જરૂરિયાતમંદ દર્દીઓ લાભ લેતા હોય છે. આ કેમ્પમાં ટ્રસ્ટના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યું હતું.
હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી, કેન્સર સર્જન. આજે એક આપણે કેમ્પનું આયોજન કર્યું છે દોશી ચંચળબેન શંકરલાલ ટ્રસ્ટ અને ભરત કેન્સર હોસ્પિટલના સહયોગથી કેન્સર અવેરનેસ માટે, કે આ કેમ્પમાં આપણે કેન્સર કેવી રીતે થાય છે એની જાણકારી આપી, કેન્સરથી કેવી રીતે બચી શકાય તેની પણ જાણકારી આપી અને અહીંયા આવેલા દર્દીઓને આપણે તપાસશું અને એમાં જો કોઈને કેન્સર હશે તો એમને ભરત કેન્સર હોસ્પિટલ સુધી બોલાવી અને એની સારવાર પણ કરીશું. તો આજે આ મીડિયા મારફતે હું તમને પણ એક જાણકારી આપવા માંગુ છું કે આ કેન્સરને શું શરૂઆતના સ્ટેજમાં જાણી શકાય છે? હા, કેન્સરને શરૂઆતના સ્ટેજમાં જાણી શકાય છે. એના કોમન ચિહ્નો છે કે કોઈ પણ જગ્યાએ શરીરમાં ચાંદુ પડવું, કોઈ પણ જગ્યાએ નવી ગાંઠ થવી, શરીરમાં કોઈ પણ જગ્યાએથી વાગ્યા વગર લોહી નીકળવું, લાંબા સમયની ખાંસી થવી, એટલે કે 3 વીકથી વધારેની ખાંસી થવી, અસામાન્ય વેટ લોસ થવો, એટલે કે વજન ઓછું થવું, એટલે કે 3 મહિનામાં 10% આપણું જે પણ વજન હોય એ અથવા એનાથી વધારે વજન ઓછું થવું અને એ સાથે અપચો રહેવો, સંડાસના માર્ગે લોહી આવવું, સ્ત્રીઓને માસિકના માર્ગેથી માસિક સિવાય લોહી આવવું. તો આવા બધા ચિહ્નો એવા છે કે જે આપણે ઇઝીલી જાણી શકીએ છીએ અને આ બધા કેન્સરના ચિહ્નો છે. એટલે આમાંના કોઈ પણ ચિહ્નો હોય તો આપણે કેન્સરના ડૉક્ટરની અથવા તો નજીકમાં કોઈ પણ ડૉક્ટરની તાત્કાલિક ઓપિનિયન લેવો જોઈએ અને એ લોકો જે કે એ તપાસ કરાવવી જોઈએ. સાથે સાથે હું આજે મેસેજ આપવા માંગીશ કે કેન્સરનું મુખ્ય જડ એ તમાકુ અને આલ્કોહોલનું વ્યસન છે. તો હું સર્વને વિનંતી કરીશ કે ચલો, આવતીકાલે જન્માષ્ટમીના મુદ્દે આપણે સર્વ એક પ્રણ લઈએ કે આપણે તમાકુનું વ્યસન છોડીએ અને દારૂનું સેવન ના કરીએ. જય હિન્દ.
દોશી ચંચળબેન ટ્રસ્ટ અને ભરત કેન્સર હોસ્પિટલ Surat, Bharati Maiya memorial foundation સંચાલિત એના સહયોગથી આજે આ મેડિકલ કેન્સર ડિટેક્શન ને માટેનો એક કેમ્પ રાખ્યો છે. એ અવેરનેસ ઓફ કેન્સર કેવી રીતે આવે અને અર્લી ડિટેક્શનથી પેશન્ટનો જીવ બચી શકે, કેન્સર જડમૂળથી કાઢી શકાય એવા હેતુથી આ કેમ્પ અને લોકોમાં જાગૃતિ લાવવા માટે આ કેમ્પનું આયોજન કર્યું છે. અમને આશા છે કે આખા વિસ્તારના દરેક માણસો આનો લાભ લે અને જે માહિતી અમે પૂર્ણ પાડી છે એ માહિતીને અનુસરીને અમારે ભરત કેન્સરમાં એ લોકોને માટેની તમામ સગવડ સુવિધાઓ અમે કરી આપીશું એની ખાતરી આપીએ છીએ.